અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામ ખાતે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા અંતર્ગત એક મૃતકના વારસદારને રૂપિયા 2 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા રાજપરા શાખા દ્વારા લાભાર્થી ધામેલિયા અસ્મિતાબેન તુલસીભાઈને રૂપિયા 2 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. ગત જુલાઈ મહિનામાં તુલસીભાઈએ આ શાખાની મુલાકાત દરમિયાન રૂપિયા 436નો પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા ઉતરાવેલ હતો. તે દરમિયાન ગત મહિને તુલસીભાઈનું અવસાન થતાં બેંકને તેની જાણ થતાં પરિવારનો સંપર્ક કરી જરૂરી કાર્યવાહી કરીને માત્ર 7 દિવસના સમયગાળામાં વીમાની રકમ લાભાર્થીના ખાતામાં જમા કરાવવામાં આવી હતી. આ પ્રસંગે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના તમામ સ્ટાફગણ તથા મેનેજર ભાવિનભાઈ દ્વારા લાભાર્થીને ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ ધરમશી મકવાણા, સમ્રાટ સમાચાર, તળાજા.